જમાદાર, આપણે ઓલા કાળુનું કેસનું શું થયું?
હો. ઈ તો કાલે જ પતી નો ગયો સાહેબ.
પતી ગયો એમ ને?
હમ.
હા હા હા, અત્યારે કોનો ફોન આવ્યો? હાલે, આ તો કમિશનર સાહેબનો. હા સાહેબ.
મારી વાત કાન ખોલીને સાંભળો, હું કમિશનર બોલું છું.
હા બોલો સાહેબ.
ચાઇનાથી એક નવો રોગ આવ્યો છે. ભારત દેશમાં ચાઇના વાળાએ વાયરસ મોકલ્યું છે અને બધાય માણસો રહ્યા ને ઝોમ્બી બને છે. તમારે પડખેના ગામમાં જવાનું છે, કેટલે માણસો ઝોમ્બી બની ગયા છે. બંદૂક લઈને જાવ અને બધા માણસોને મારવા માંડો જે ઝોમ્બી બની ગયા હોય એને.
પણ સાહેબ, એ તો હવે ટીવી અને સિરિયલોમાં આવે, એ કાંઈ થોડા રિયલમાં હોય.
મેં તમને કીધું ને, હું ખોટું નથી બોલતો. જાઓ, મારા ઓર્ડરનું પાલન કરો.
એ હા સાહેબ, સારું હાલો જાવી.
એ હા.
હવે તો આ સાહેબ આપણી યાર મજાક કરવા માંડ્યા. હવલદાર.
હા.
હાલો. જમાદાર, ગાડી કાઢો.
હા. ગાડી તો સાહેબ પંચરમાં ગઈ છે.
તમારે હવે હારે નારે પંચર પડે. હાલો હવે.
હા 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 હા, મારા દીકરા આજ તો 8 વાગી ગયા અને આ રોહિત્યો હજી નો આવ્યો. ક્યારે આવશે? હજી વાડીએ ઘણું કામ છે. મારા આ રોહિત્યાનું શું કરવું? હમ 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 મારો છોકરો ક્યાં ઉપડ્યો? ઓય, ક્યાં જાસ?
બાપુ, આમતા હું પછી હું ભણવા જઈશ હો.
હા હા હા, મારા છોકરાનું શું કરવું? ભણવા જવાનું થાય ને ત્યારે જમવા જવાનું થાય. એ ગાયે ઘા આવજે. મારો બેટો, શું કરવું આનું કઈ સમજાતું નથી. લે રોહિત્યાને ફોન તો કરી દઉં. હાલો, આ રોહિત્યા, ભલા મણા 8 વાગ્યા પછી વાડીએ જવાનું હોય. હાલ ગાયે ઘા. એ હા. હમ હમ હમ.
એ લા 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 લા, એ લા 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 લા. આ હું અરે બાપરે, આ ભૂત રોકું હે. અરે આ તો વાહે થયો.
એટલે હવલદાર.
હા સાહેબ.
સાહેબ નો ફોન આવ્યો તો એ કે ચાઇનાથી રોગ આવ્યો છે અને કે ગામમાં બધા માણસ ઝોમ્બી બની જાય છે. તમે મને આમાં ગામમાં છે ઝોમ્બી દેખાય છે?
ના સાહેબ, કાંઈ નથી દેખાતું.
પણ હું કરું હવે હવલદાર, આ સાહેબ નો ફોન આવે એટલે આપણે ઓર્ડર તો માનવો જ પડે ને. હાલો ગામમાં એક ચક્કર મારી.
મારી આવી, હાલો.
હા હા હા, આજ તો 8:30 થઈ ગયા. રોહિત આવે ને એટલે આજ એને ખસકાવો છે.
દરિયા હાલ વળી ન જાવું.
એટલે આ ભલા માણા, તું મને ઈ કેતો ગમે આ દાડિયા દાંત કેટલા વાગ્યા તાસ?
8 વાગે.
આજ કેટલા વાગ્યા? આ જોત કેટલા વાગ્યા?
8:30.
તારી માને દાડિયા જાય અહીંયા 8:30 જવાનું હોય? હે, મારી વાડીએ શું 8:30 જવાનું? હાલ આમ કાંઈ કાલ વાડીએ ઘણું કામ છે. હાલ.
હાલ.
મારો બેટો કેવો છે લે.
હાલો હાલો ને હવલદાર, ઉભા રહ્યો હવલદાર, કમિશનર સાહેબ ને ફોન કરી દઉં.
કરો કરો.
એ હાલો સાહેબ, અમે આખા ગામમાં આટો માર્યો પણ છે ઝોમ્બી નો જોવા જીડ્યા. હે નો હોય, ન્યૂઝમાં આવી ગયું. એ હા હા સાહેબ, હાલો હું આખા ગામમાં આટો મારું. એ હા હવલદાર, આ ઝોમ્બી નું તો ન્યૂઝમાં આવી ગયું હાસુ હે.
હા. સાહેબ, મને બીક લાગે ન્યૂઝમાં આવ્યું હોય તો.
હવે પોલીસ વાળા ઉઠીને હું બીવો હો. હવે આપણે ગામમાં જાહેરાત કરવી પડશે, નકા કેટલાયને રોગ અડી જશે. હાલો એટલે ઓલા કયા હાલ્યા આવે?
હાલો હાલો.
ઓય ક્યાં જાવ?
હા સાહેબ, અમે તો અમારી વાડીએ જાય છીએ, બોલો ને.
તમારો બાપ ચાઇનાથી રોગ આવી ગયો હે આ ગામમાં, ઝોમ્બી બની જાય છે માણા.
એ સાહેબ, શું અમારી ઘાણી કરો છો? તમને કોઈ બીજું માણસ જીડ્યું જ નહીં? હાલે આપણે વાડીએ હાલ.
ઓય તારો બાપુ સાચું કહું.
હે, તમે સાચું કહો?
હા. હા.
બધા માણસો ઝોમ્બી બની જાય છે?
હા એલા.
હવે એવી રીતે આમ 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 કયા માણસો ઝોમ્બી બની જાય? હા સાહેબ, ગાંડા લાગે, સગરમ લાગે. હાલે સાહેબ, તમારી વાત સાચી. મારા ઘર પાસે તો જુઓ કેટલા બધા ઝોમ્બી છે. સાહેબ, એને ભડાકો કરીને મારી નાખો.
રે રે ભડાકો કરું.
કરો સાહેબ, હજી કરો કરો. અરે બાપરે, અરે બાપરે, આ ઝોમ્બીને માર્યા તોય આમાં આયલા આવે છે. આ કેટલા બધા ઝોમ્બી છે, ખૂટતા જ નથી. સાહેબ, હવે શું કરશું?
એ તમારો બાપ આ ઝોમ્બી તો ઝાઝા હે, આપણે મારશું ને તા તો ઠેઠ આયા પૂગી જશે. ભાગો.
ભાગો.
有人。
સાહેબ, સાહેબ, મારા ઘર પાસે કેટલા ઝોમ્બી હતા, તમે કઈક કરો ન કર અમને ઘરે નહીં કરવા દે.
પણ હું શું કરું, મારું તો શું ઝોમ્બી ને, પણ તોય કેટલાય પાછા આવે છે ઢગલો એક.
હવે શું કરવું? સાહેબ, સાહેબ, બે ઝોમ્બી તો આમથી આયલા આવે, એ આપણને જ સુતે, હવે શું કરવું? સાહેબ, એમાં એક ઝોમ્બી તો મારો છોકરો છે. સાહેબ, મારો માં ઈ મારો છોકરો છે સાહેબ.
તારો બાપ મારવા તો પડશે ને કે આપણને ખાઈ જાય છે.
સાહેબ, રેવા દ્યો, રેવા દ્યો. સાહેબ, સાહેબ, એક ઝોમ્બી તો મરી ગયો, પણ હવે મારા છોકરાને ન મરતા સાહેબ.
અરે તારો બાપ ભડાકો તો કરવો પડશે ને કે આપણને ખાઈ જાય છે.
સાહેબ, મારો છોકરો છે.
તારો બાપ હાલે આમાં બંદૂકમાં ગોલી ખૂટી રહી.
સારું કર્યું. સાહેબ, મારો છોકરો તો સામે દોડ્યો હવે, એ ભાગો, નકર આપણને શોધશે. એ ભાગો. સાહેબ, બચવું હોય તો પેલા એ કરી જાઓ. કાંઈ કાંઈ કરો, મારો છોકરો આવે. ઓય બાપા, આવી યાર. અરે બાપરે, આમ તો જોવો, મારો છોકરો ઝોમ્બી બની ગયો. હવે શું કરવું?
હવે જાડિયા રોયે કઈ ફાયદો નથી, જે થવાનું હતું એ થઈ ગયું, સાનો રહી જા.
પણ સાહેબ, આ મારો હાથ ફટનો છોકરો છે, રોવું નહીં તો શું કરું?
તારા હાથ કોટના ને મુજ હેઠે જો.
ઓય બાપા, ઓય બાપા, એ બેટા.